નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું ઝટકા મશીન વિશે. જી હા મિત્રો, તમે જો ઝટકા મશીન ખરીદવા માંગતા હોય તો એના ફોર્મ જે છે ફરી એક વખત શરૂ થવા જઈ રહ્યા છે, મતલબ કે શરૂ થઈ ગયા છે. અઢાર તારીખથી શરૂ થઈ ગયા છે, અઢાર ફેબ્રુઆરીથી, અને અમુક દિવસો સુધી ફોર્મ ફિલઅપ થશે. બીજી એક ખાસ બાબત તમને જણાવી દઉં મિત્રો કે ઝટકા મશીનના ઓલરેડી પહેલાં એક વખત ફોર્મ ફિલઅપ થઈ ગયા છે, પરંતુ એટલા માટે પાછા રીઓપન થયા છે કે જે અમુક જિલ્લાઓમાં એના ટાર્ગેટ પૂરા નથી થયા, તો એવા જિલ્લાઓના જે ખેડૂત મિત્રો છે એ ફરી એક વખત ફોર્મ જે છે એ ભરી શકે છે. પરંતુ પહેલાં જેણે પણ ફોર્મ ભરેલા છે એને ફરી એક વખત ફોર્મ નથી ભરવાના. જે પણ બાકી રહી ગયા છે એવા લોકો, એવા ખેડૂત મિત્રો જે છે ફોર્મ ભરી શકે છે. તો ઝટકા મશીન જો તમે લેવા માંગતા હોય તો અઢાર તારીખથી ફોર્મ ફિલઅપ કરવાનું શરૂ થઈ ગયું છે. તો કઈ વેબસાઇટ ઉપરથી ફોર્મ ભરવાના છે, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે અને કઈ તારીખ સુધી તમે ફોર્મ ભરી શકશો, એ ટુ ઝેડ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ તમારે ikhedut portal ઉપર તમારે જવાનું રહેશે. આઈ ખેડૂતની ઓફિશિયલી વેબસાઇટ જે છે એ ઓપન કરી લેવાની રહેશે. તો હું અહીંયા બ્રાઉઝર ઉપર ક્લિક કરીને અહીંયા વેબસાઇટ ઓપન કરી લઉં છું. ઓપન કર્યા પછી તમારે એક યોજનાઓનું ઓપ્શન આવશે, તમે એ જોઈ શકો છો. પહેલાં તો આપણે અહીંયા ટીક માર્ક કરી અને આપણે અહીંયા હટાવી દઈશું. ત્યાર પછી આપણે અહીંયા યોજનાઓ કરીને છે તો એના ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરી લેશું. યોજના ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયાથી ત્રણ ચાર ચારક ઓપ્શન આવશે. એમાંથી તમારે પહેલું ઓપ્શન છે ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, તો એમાં તમારે અહીંથી ક્લિક કરવાનું છે. એમાં ક્લિક કરશો એટલે તમે અહીં જોઈ શકો છો સોલાર પાવર યુનિટ કીટ કરીને છે, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો આ પ્રમાણે તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે આવશે. તમે જોઈ શકો છો સોલાર પાવર યુનિટ કીટ, ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદવામાં નાણાકીય સહાય આપવાની નવી યોજના. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જેમણે કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી, સોલાર ફેન્સિંગ બનાવવા માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંદર હજાર, જેમાંથી ઓછું હશે એ પ્રમાણે તમને સહાય મળશે. બરાબર. સોલાર પાવર યુનિટ કીટમાં એનર્લાઇઝર એનર્લાઇઝર કરીને solar panel, battery, earthing system, hooter, alarm module, stand નીચે મુજબના ધારાધોરણો પ્રમાણે તમારે ફરજિયાત પહેલાં તમારે ખરીદી કરી લેવાની રહેશે અને ત્યાર પછી જ તમારે ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. બરાબર. આમાં સિસ્ટમ આ પ્રમાણે છે મિત્રો કે તમે જો ખરીદી ના કરેલી હોય તો તમે ફોર્મ ફિલઅપ નહીં કરી શકો. તમારે પહેલાં ખરીદી કરવાની છે અને ત્યાર પછી જ તમે આ પ્રમાણે અરજી કરી શકો છો. હવે અહીં તમે જોઈ શકો છો એનર્જાઇઝર કરીને છે આ કંપનીનું તમારે એ ખરીદવાનું રહેશે ઝટકા મશીન ત્રણસો બે બે છોતેર ઓગણીસો નવ્વાણું કરીને છે. Latest amendment along with I S certificate I S S certificate from B I S એર્નલાઈ એનર્જાઇઝર કરીને છે આ કંપની જે છે, બરાબર. તો આ પ્રમાણે તમારે ખરીદવાના રહેશે. પરંતુ એના સિવાયના પણ જે અમુક જે સર્ટિફાઈ હશે, લાઇસન્સવાળા હશે તો એ પણ તમે ખરીદી ખરીદશો તો પણ તમને સહાય મળશે, જે તમે અહીંયા જોઈ શકો છો. બરાબર. ત્યાર પછી બેટરીની વાત કરીએ તો બેટરી જે છે એ તમે અહીંયા આઈએસ સોળ હજાર બસો સિત્તેર અથવા તો આઈએસ પંદર હજાર પાંચસો ઓગણપચાસ અથવા તો આઈઈસી એકસઠ ચારસો સત્યાવીસ આ પ્રમાણની જે બેટરી જે છે તો એ તમે અહીંથી ખરીદવાની હોય તો તમે એ ખરીદી શકશો, એ જ માન્ય ગણાશે. ત્યાર પછી વાત કરીએ લક્ષ્યાંક જે છે તેત્રીસ હજારનો હતો. આના પહેલાં પણ આપણે એમાં ફોર્મ ભરેલા હતા, પરંતુ હજી પણ લક્ષ્યાંક જે છે એ પૂરો નથી થયો, એટલા માટે આ ફરીથી થોડા દિવસો માટે જ ફોર્મ જે છે ઓપન થયું છે. એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે તો આપણે ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરીશું આપણે. તો અહીં તમે જોઈ શકો છો મિત્રો, સાધન ઓજારની ખરીદીનું બિલ કરીને છે, તો આટલા ડોક્યુમેન્ટ છે, બરાબર. તમારે એમાં આધાર કાર્ડ ને એ બધી તો કોમન વસ્તુ હોય છે, પરંતુ સાધન ઓજાર ખરીદીનું બિલ જે છે જીએસટી વાળું, ટીન નંબરવાળું, એ તમારી પાસે હોવું જરૂરી છે. હવે અરજી કરવાનો અહીં સમય છે, તમે જોઈ શકો છો અઢાર બે બે હજાર પચીસથી બાવીસ બે બે હજાર પચીસ સુધી, મતલબ કે ચાર દિવસ સુધી તમે અરજી કરી શકો છો. એ અરજી કરો એના ઉપર તમે ક્લિક કરો. હવે એ નોટિફિકેશન પર તમને બતાવશે કે આ ઘટક ખરીદી કર્યા બાદ જ તમે અરજી કરી શકશો, બરાબર. તો આપણે અહીંયા યસ કરી દઈશું, ત્યાર પછી ફોર્મ ઓપન થશે. નો કરશો તો ફોર્મ જે છે ઓપન નહીં થાય. તો ત્યાર પછી તમારે અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમે અગાઉ ફોર્મ ભર્યું હોય તો હા અથવા તો નામાં ક્લિક કરી અને આગળ તમે વધી જશો. તો આપણે નામાં ક્લિક કરી અને આગળ વધી જશું. ત્યાર પછી નવી અરજી કરવા માટે અહીં ક્લિક કરો, તો એના ઉપર તો આપણે ક્લિક કરી લેશું અને આમાં તમારે તમારી જે બેઝિક ડિટેલ જે છે એ તમારે ટાઈપ કરવાની છે. સૌપ્રથમ તમારી અરજદારની વિગત તમારે ટાઈપ કરવાની છે. ત્યાર પછી તમારે નીચે સ્ક્રોલ કરશો એટલે બેંકની વિગત તમારે ટાઈપ કરવાની છે અને ત્યાર પછી તમારે જમીનની વિગત ટાઈપ કરવાની છે, બરાબર. પરંતુ આમાં કયા કયા જિલ્લાઓ છે એ સૌથી મહત્ત્વની વસ્તુ છે કે ભાઈ તમારો જિલ્લો આમાં છે કે નહીં. તો અહીંયા જિલ્લો એના ઉપર તો હું એક વખત ક્લિક કરી અને હું તમને જણાવી દઉં કે ભાઈ આટલા જિલ્લાવાળા જે ખેડૂત મિત્રો છે એ ફોર્મ ફિલઅપ કરી શકશે. સૌપ્રથમ આવે છે અમદાવાદ, અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, દાહોદ, ડાંગ, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, ગીર સોમનાથ, જામનગર, જૂનાગઢ, કચ્છ, ખેડા, મહેસાણા, મહીસાગર, મોરબી, નર્મદા, નવસારી, પંચમહાલ, પાટણ, પોરબંદર, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર, તાપી, વડોદરા અને વલસાડ. આટલા જિલ્લાઓમાં તમે કોઈ પણ ખેડૂતો હોય તો એ ફોર્મ અત્યારે ભરવું હોય તો તમે એમાં ભરી શકો છો. ફોર્મ જે છે મિત્રો એ ભરવું જે છે એ આપણે દર વખતે આપણે ભરતા હોય પ્રમાણે જ ભરવાનું છે, પરંતુ આમાં તમારે એક્સ્ટ્રા શું માગશે? આરટીઓ રજિસ્ટ્રેશન નંબર માગશે, સેન્ટ્રલાઇઝ યુનિક કોડ જે છે સિરિયલ ક્રમાંક એ માગશે જે તમારા બિલમાં હશે, બિલ નંબર અને બિલની તારીખ, આ બધી વસ્તુ તમારે મેન્શન કરવાની છે. ત્યાર પછી અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી અહીંયા સેવ અરજી ઉપર ક્લિક કરવાનું છે. પરંતુ સેવ અરજી કરશો એટલે તમારી કન્ફર્મ અરજી જે છે એ નહીં થાય, તમારા ડેટા જે છે ફક્ત સેવ થશે. તો એટલા માટે તમારે અહીંયા અરજી કન્ફર્મ કરવા માટે અહીં ક્લિક કરો, તો એના ઉપર તમારે અહીંથી ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરવાનું છે એટલે તમારે અહીંયા અરજી નંબર ઓલરેડી હશે જ, બરાબર. જો ના હોય તો તમારા મોબાઈલમાં જે મેસેજ આવ્યો હશે એમાંથી અરજી નંબર ટાઈપ કરવાનો છે, જમીનનો ખાતા નંબર ટાઈપ કરી અને અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરીને સર્ચ ઉપર ક્લિક કરશો એટલે અરજી નંબર જે છે એ તમારું ફોર્મ ફરીથી એક વખત ઓપન થઈ જશે. નીચે સ્ક્રોલ કરશો, આ પ્રમાણે નીચે સ્ક્રોલ કરશો એટલે અરજી સબમિટ કરો, અરજી કન્ફર્મ કરો, એવી રીતના ઓપ્શન આવશે. તેના ઉપર તમે ક્લિક કરી દેશો બે વખત, એટલા ત્યાર પછી તમારી જે અરજી જે છે એ કન્ફર્મ થઈ જશે, બરાબર. ત્યાર પછી અરજી પ્રિન્ટ કરવા માટે અહીં ક્લિક કરો તો એના ઉપર તમારે કન્ફર્મ નંબર ટાઈપ કરી અને અરજી પ્રિન્ટ કરવાની રહેશે. આ પ્રમાણે તમે જોઈ શકો છો. હવે ફોર્મ ભર્યા પછી તમારે એક વખત ખેતીવાડી નજીકમાં જે ખેતીવાડીની ઓફિસ હોય ત્યાં તમારે એકવાર તપાસ કરી લેવાનો છે, ત્યાં અરજી આપવાની છે કે નથી આપવાની, બરાબર. આમાં કોઈ મેન્શન નથી કરેલું એટલા માટે તમને કન્ફર્મ નહીં કહી શકીશ, પરંતુ આ અરજી ફોર્મ ભર્યા પછી સાત દિવસની અંદર તમારે જે નજીકના ખેતીવાડી ઓફિસ હોય તો ત્યાં તમારે અરજી ફોર્મ અને એની સાથે ડોક્યુમેન્ટ જે પણ હોય, આધાર કાર્ડ છે, સાત બાર આઠ છે, બેંકની પાસબુક છે, આ બધી જે નકલો જે છે એ તમારે ત્યાં દેવા જવાની રહેશે. તો આ પ્રમાણે તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.